બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પરિચય પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી વિશે, કે જેમનું હાલમાં જ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં નિધન થયું છે. સૌપ્રથમ વાત કરીએ વિજયભાઈ રૂપાણીના જન્મ વિશે, તો વિજયભાઈ રૂપાણીનો જન્મ બે ઓગસ્ટ ઓગણીસો ને છપ્પનના રોજ ભારતમાં નહીં, પરંતુ તાત્કાલીન બર્માના રંગૂન એટલે કે વર્તમાન મ્યાનમારના યાંગોનમાં જૈન વાણિયા પરિવારમાં થયો હતો. પિતા રમણીકલાલ અને માતા માયાબેનના તેઓ સાતમા અને સૌથી નાના પુત્ર હતા. તાત્કાલીન બર્મામાં અસ્થિરતા ઊભી થતાં તેમનો આખો પરિવાર ઓગણીસો ને સાઠમાં રાજકોટ સ્થળાંતર કરીને આવી ગયો હતો. વિજયભાઈ રૂપાણીએ પ્રાથમિક શિક્ષણ પ્રદ્યુમનસિંહજી શાળામાંથી અને માધ્યમિક શિક્ષણ વિરાણી સ્કૂલમાંથી મેળવ્યું હતું. તેમજ ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજમાંથી બેચલર ઓફ આર્ટ્સ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી એલએલબીનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. વિજયભાઈ રૂપાણીએ અભ્યાસ દરમિયાન જ રાજકીય સફરની શરૂઆત કરી હતી. ત્યારબાદ વિજયભાઈ રૂપાણીના પરિવાર વિશે વાત કરીએ તો વિજયભાઈ રૂપાણીના લગ્ન અંજલિબેન સાથે થયા છે, જે ભાજપ મહિલા પાંખના સભ્ય પણ છે અને આ દંપતીને એક પુત્ર ઋષભ, જે એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ છે, અને એક પુત્રી રાધિકા, જે પરિણીત છે. આ દંપતીએ તેમના સૌથી નાના પુત્ર પૂજિતને અકસ્માતમાં ગુમાવ્યો હતો અને ચેરિટી માટે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ શરૂ કર્યું હતું. વિજયભાઈ રમણીકલાલ રૂપાણી એક ભારતીય રાજકારણી હતા, જેમણે બે હજાર સોળથી લઈ અને બે હજાર એકવીસ સુધી બે ટર્મ માટે ગુજરાતના સોળમા મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. તેઓ રાજકોટ પશ્ચિમનું પ્રતિનિધિત્વ કરતા ગુજરાત વિધાનસભાના સભ્ય હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીના સભ્ય હતા. વિજયભાઈ રૂપાણી તેમના પિતા દ્વારા સ્થાપિત એક ટ્રેડિંગ ફર્મ રમણીકલાલ એન્ડ સન્સમાં ભાગીદાર હતા. તેઓ સ્ટોક બ્રોકર તરીકે કામ કરતા હતા.
વિજયભાઈ રૂપાણીએ તેમની કારકિર્દીની શરૂઆત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપી સાથે સંકળાયેલા વિદ્યાર્થી કાર્યકર તરીકે કરી હતી. તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસમાં જોડાયા અને ત્યારબાદ ઓગણીસો ને એકોતેરમાં જનસંઘમાં જોડાયા હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી જ તેમની સાથે જોડાયેલા હતા. ઓગણીસો ને છાઉતેરમાં વિજયભાઈના જીવનમાં એક ટર્નિંગ પોઈન્ટ આવ્યો. એ સમયના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી દ્વારા દેશમાં કટોકટી લાદવામાં આવી. યુવાનીના ઉંમરે પગ મૂકેલા વિજયભાઈને થયું કે લોકો દ્વારા, લોકો માટે અને લોકો થકી ચાલતી શું આ લોકશાહી છે? તેઓએ મનમાં ગાંઠ વાળી કે આ દેશ માટે મારે કંઈક કરવું છે. લોકશાહીને બચાવવા તેઓ રાજકોટની શેરી અને રસ્તા ઉપર લોકોને જગાડવા ઉતરી આવ્યા. તેમની સાથે વજુભાઈ વાળા, સ્વ અરવિંદભાઈ મણિયાર, શ્રી ચિમનભાઈ શુકલ, શ્રી પ્રવીણભાઈ, જ્યોતિન્દ્રભાઈ મહેતા, વડીલ બંધુ પ્રવીણભાઈ રૂપાણી વગેરે અનેક સનિષ્ઠ કાર્યકરો સાથે વિજયભાઈ રૂપાણીની પણ ધરપકડ થઈ. એક બે નહીં પરંતુ બાર બાર મહિના કારાવાસ ભોગવ્યો. એ કટોકટી દરમિયાન તેમને ભુજ અને ભાવનગરની જેલમાં મોકલવામાં આવ્યા હતા. એ દિવસોનું સ્મરણ કરતા વિજયભાઈ રૂપાણીએ કહ્યું હતું કે જેલમાં સાથે રહેલા વડીલો પાસેથી જીવનનો ઘણો બધો બોધપાઠ શીખવા મળ્યો હતો. તેઓ ઓગણીસો ઇઠોતેરથી ઓગણીસો એક્યાસી સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસના પ્રચારક હતા. તેઓ ઓગણીસો ને સિત્યાસીમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આરએમસીના કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા અને ડ્રેનેજ સમિતિના અધ્યક્ષ બન્યા હતા. તેઓ ઓગણીસો અઠ્યાસીથી ઓગણીસો છન્નું સુધી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આરએમસીની સ્થાપના સમિતિના અધ્યક્ષ બન્યા હતા. ઓગણીસો પંચાણુંમાં તેઓ ફરીથી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આરએમસીમાં ચૂંટાયા હતા. તેમણે ઓગણીસો છન્નુંથી ઓગણીસો સત્તાણું સુધી રાજકોટના મેયર તરીકે સેવા આપી હતી. ઓગણીસો અઠ્ઠાણુંમાં તેઓ ભાજપના ગુજરાતના એકમના મહામંત્રી બન્યા હતા અને કેશુભાઈ પટેલના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન મેનિફેસ્ટો સમિતિના અધ્યક્ષ તરીકે સેવા આપી હતી. બે હજાર છમાં તેમને ગુજરાત પ્રવાસનના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. બે હજાર છથી બે હજાર બાર સુધી તેઓ રાજ્યસભાના સભ્ય રહ્યા હતા. તેમણે નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી કાળ દરમિયાન ચાર વખત ભાજપના ગુજરાત એકમના મહામંત્રી અને બે હજાર તેરમાં ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના અધ્યક્ષ તરીકે સેવા આપી હતી.
ઓગસ્ટ બે હજાર ચૌદમાં જ્યારે ગુજરાત વિધાનસભાના વર્તમાન સ્પીકર વજુભાઈ વાળાએ રાજકોટ પશ્ચિમ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું, ત્યારે ભાજપ દ્વારા વિજયભાઈ રૂપાણીને તેમની ખાલી પડેલી બેઠક માટે ઉમેદવાર બનાવવામાં આવ્યા હતા. તેમણે ઓગણીસ ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ પેટા ચૂંટણીમાં માર્જિનથી જીત મેળવી હતી. નવેમ્બર બે હજાર ચૌદમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા કરવામાં આવેલા પ્રથમ કેબિનેટ વિસ્તરણમાં તેમને મંત્રી તરીકે સામેલ કરવામાં આવ્યા હતા અને પરિવહન, પાણી પુરવઠો, શ્રમ અને રોજગાર મંત્રાલય સંભાળ્યું હતું. ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ વિજયભાઈ રૂપાણી આરસી ફળદુના સ્થાને રાજ્ય ભાજપ પ્રમુખ બન્યા. તેઓ ફેબ્રુઆરી બે હજાર સોળથી ઓગસ્ટ બે હજાર સોળ સુધી ભાજપના પ્રદેશ પ્રમુખ રહ્યા હતા. વિજયભાઈ રૂપાણી સાત ઓગસ્ટ બે હજાર સોળના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. બે હજાર સત્તરની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં તેમણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર ઇન્દ્રનીલ રાજ્યગુરુને હરાવ્યા હતા. બે હજાર અઢારના રોજ બીજી વખત મુખ્યમંત્રી બન્યા અને અગિયાર સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ તેમણે મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપ્યું હતું. બાર જૂનના રોજ બપોરે એકને આડત્રીસ વાગ્યે ચાલીસથી બેતાલીસ ડિગ્રીની ગરમી વચ્ચે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી લંડન જવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર એકસો એકોતેર ટેક ઓવર થઈ હતી. ટેક ઓફ થતા બાદ એકને ચાલીસ વાગ્યે મેઘાણીનગરના ઘોડા કેમ્પ ખાતે પ્લેન ક્રેશ થયો હતો અને આ ભીષણ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બસો પિચોતેર જેટલા લોકોના મોત થયાના અહેવાલ છે, જેમાં વિમાનમાં સવાર બસો એકતાલીસ મુસાફરો તેમજ બીજે મેડિકલ કોલેજ હોસ્ટેલના ચોત્રીસ લોકોનો સમાવેશ થાય છે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત બસો પિચોતેર લોકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો. વિજયભાઈ રૂપાણી પોતાની દીકરીને લંડન મળવા જઈ રહ્યા હતા, તેમજ આ પ્લેનમાં તેઓ તેમના પરિવારમાંથી એકલા જ હતા. દેવાધિદેવ મહાદેવ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત તમામ મૃતકોની આત્માને શાંતિ આપે અને એમના પરિવારને આ વસમી વેળાએ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. બાપુ, આ હતો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આરએસએસના પ્રચારક વિજયભાઈ રૂપાણીના જીવન પરિચયનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.